શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને માધાપર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ મુજબનો ગુનો દાખલ થયેલ, જે ગુનાની તપાસ દરમિયાન અન્ય એક આરોપીનું નામ ખુલતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ આ ગુનામાં આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ, જે સૂચના અન્વયે પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, રણજીતસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા તેમજ જયદેવસિંહ જાડેજા નાઓ આ ગુના કામેના આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે તપાસ કરતા આ ગુના કામેનો આરોપી જાહિર ઇસ્માઇલ સમેજા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે જૂની બકાલી કોલોની, કોડકી રોડ, ભુજવાડો મળી આવેલ, જેથી મજકૂર ઇસમને આ ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમે આ ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને ગુના કામે અટક કરેલ છે.